નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. જયેશ રાદડિયાની જીત પાશેરમાં પહેલી પૂણી, ભાજપમાં આંતરિક અસંતોષનું ફર્સ્ટમ ફર્સ્ટ ટ્રેલર. ભાજપ ધારાસભ્ય જયેશ રાદડિયા દિલ્હીમાં ઇફકોના ડિરેક્ટર પદ માટે ચૂંટણી જીતી ગયા. જયેશ રાદડિયાએ ઇફકો પ્રમુખ દિલીપ સંઘાણીના સમર્થનથી ચૂંટણી જીતી હતી, જ્યારે રાજ્ય ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યો હતો. બિપિન પટેલને બિપિન ગોતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇફકોના ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં એકસો બ્યાસી લાયક મતદારોમાંથી એકસો એંસી મતદારોએ મતદાન કર્યું, જ્યારે જયેશ રાદડિયાની તરફેણમાં એકસો તેર મત પડ્યા હતા, જ્યારે બિપિન પટેલને સડસઠ મત મળ્યા હતા. બિપિન પટેલને રાજ્ય પક્ષ તરફથી મેન્ડેટ મળ્યો હોવા છતાં પણ રાદડિયાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા ડિરેક્ટર પદ માટે પોતાનું નામાંકન પાછું ખેંચ્યું ન હતું. જયેશ રાદડિયા સૌરાષ્ટ્ર સ્થિત સહકારી મંડળીઓના પ્રતિનિધિઓ અને ઇફકોના પ્રમુખના મજબૂત સમર્થનથી વિજયી બન્યા હતા. ચૂંટણીના પરિણામોએ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને સંઘાણીની વચ્ચે તણાવ પેદા કર્યો હતો, જેઓ સૌરાષ્ટ્રના ભાજપના વરિષ્ઠ નેતા છે અને વર્ષ બે હજાર સાત બે હજાર બારની વચ્ચે રાજ્યની ભાજપ સરકારમાં સહકાર, કૃષિ, કાયદો અને ન્યાયના ભૂતપૂર્વ મંત્રી છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એક વિડીયોમાં કહ્યું કે કેટલાક લોકોએ સહકારના નામે અલગ અલગ પક્ષોને લલચાવ્યા અને ભાજપને નુકસાન પહોંચાડ્યું છે. દિલીપ સંઘાણીએ આનો જવાબ આપતા મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે બંને ઉમેદવારો ભાજપના હતા. ચૂંટણી પારદર્શક રીતે હાથ ધરવામાં આવી હતી અને સહકારી ચળવળને વધુ મજબૂત બનાવશે, તેમજ બાર રાજ્યોમાં ડ્રોન ડેસ્ટિનેશને કૃષિ કાર્યક્ષમતા, ઉત્પાદકતા અને જીડીપી ફાળો વધારવા માટે ભાગીદારી કરી છે. ત્રીસ લાખ એકર માટે ભાગીદારી કરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.